નમસ્કાર મિત્રો, પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા જે કવાંટ તાલુકાના છે, જે પોલીસ કોન્સ્ટેબલની અંદર ફરજ બજાવતા હતા. જેમ કહેવાય છે કે ગઈકાલે ભાડે રહેતા મકાનમાં પંખા સાથે ફાંસો ખાઈને સુસાઇડ કરી લીધા હતા. એટલી બધી શું છે એવી મજબૂરી હશે કે ભાઈ જે એક પોલીસ અધિકારી જે ફાંસો ખાઈને પોતાનું જીવન જે છે ગુમાવ્યું છે. વિડીયોના અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. છેલ્લા સાત વર્ષથી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એવા પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા જે કવાંટ તાલુકાના છે, ગઈકાલે છેલ્લા એક અઠવાડિયાથી રજા પર હતા અને પંખા વડે ફાંસો ખાઈને પોતાનું જીવન જે છે ટૂંકાવ્યું હતું. મિત્રો, વાત કરવામાં આવે તો એક પોલીસ ઓફિસર ઓફિસરની એક એટલી બધી કઈ મજબૂરી હશે કે પોતાનું જીવન જે ગુમાવવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, આ દુઃખદ ઘટના આપણે કહી શકીએ છીએ કે ભાઈ આ જે ઘટના છે એ ગઈકાલે બની હતી. આવું ના કરવું જોઈએ. જે પણ પ્રશ્નનો સલ આપણે એમનો રસ્તો કાઢીએ તો થતો જ હોય છે, પરંતુ આ ખોટું પગલું ભરીને આવી ઘટનાઓ બને છે. તો comment કરીને ઓમ શાંતિ જરૂરથી લખજો comment બોક્સની અંદર. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો અલગ અલગ પ્રકારની ઘટનાઓ જે છે એ આપણને મળી રહી છે. ખાસ કરીને તો આપણને જે પણ માહિતી મળી છે, હવે કેવી રીતના એનું પર્સનલ મેટર હોઈ શકે છે મિત્રો, આપણે બધું ના કહી શકીએ કે એમનું કેમ આવું પગલું ભર્યું હશે. એ અત્યારે જે એનો તપાસ ચાલુ છે, તપાસ સામે આવશે તો તાત્કાલિક આપણી ચેનલ પર તમને ફરી બતાવી દઈશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.